સેલની ટીમના એક પીઆઈ ખાંટ, એને એવી ઇન્ફોર્મેશન મળી કે કોઈ નશીલો પદાર્થ ટ્રેન મારફતે કચ્છમાં પહોંચે છે અને ત્યાંથી લોકલમાં સપ્લાય થાય છે. આ ઇન્ફોર્મેશનને ફર્ધર ડેવલપ કરતાં લોકેટ કરવામાં આવી તે કઈ રીતે આ કન્ટેનરો ત્યાંથી લોડ થાય છે અને કઈ રીતે અહીંયા ડમ્પ થાય છે અને અહીંયાથી ક્યાં સપ્લાય થાય છે. એ સપ્લાય ચેઇન તોડવાના ડીજીપી સરના જે અભિગમ છે તેમાં બાવીસ તારીખે એક ઇન્ફોર્મેશન મળે છે કે એક કન્ટેનર ટ્રેન મારફતે મુન્દ્રા પહોંચ્યું છે અને ત્યાંથી એક એન્ડ યુઝર એને યુઝ કરવા માટે પોર્ટથી લઈ જવાનો છે. જ્યાં એ ટીમ, એસએમસીની ટીમે ત્યાં રેડ કરે છે અને રેડ કરતાં એક ખાલી કન્ટેનર મળે છે અને એક આખું કન્ટેનર મળે છે વેહિકલ સાથેનું, જેમાં આઈએમએફએલ ખૂબ જ મોટી પ્રમાણમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ મળે છે. અને એ આઈએમએફએલને જ્યારે ચેક કર્યું ત્યારે તેના બોક્સીસ અને તેની બોટલ્સ ઉપર કોઈ પણ પ્રકારનો એવો ટેગ નહોતો કે જેનાથી તેના બેચ નંબર કે તેની મેક પ્રોડક્શન કંપનીની કોઈ ડિટેલ મળી શકે. આ ગંભીર બાબતને ધ્યાન દોરતા સ્ટેટ મોનિટરિંગ સેલે આનું ઇન્વેસ્ટિગેશન રાખ્યું અને ત્યારે બે આરોપીની ધરપકડ કરી. બે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે હજી બીજા કન્ટેનરો આવી રીતે ટ્રેન મારફતે ગુજરાતમાં પ્રવેશ થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે ત્રેવીસ તારીખના રોજ એસએમસીની બીજી ટીમ આ ટ્રેક કરે છે કે જે ટ્રેન મારફતે કન્ટેનર આવી રહ્યું છે. રેલવેના ઓફિસર્સની મદદ લેવામાં આવે છે અને મુન્દ્રા પોર્ટના ટર્મિનલ ઉપર જ્યાં રેલવે ટ્રેન સ્ટોપ થાય છે ત્યાં આ કન્ટેનરને અનલોડ કરીને ચેક કરવામાં આવ્યું ત્યારે બીજી આખા કન્ટેનર જેમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ વાળું સેમ પેટર્ન સેમ ક્વોલિટીનો લીકર સીઝ કરીએ છીએ અને આ રીતે બીજો ગુનો દાખલ કરવામાં આવે છે. આરોપીની પૂછપરછ દરમિયાન અને રિમાન્ડ લેતા નામદાર કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કરે છે, કારણ કે આ પ્રકારની એમઓ બહુ જૂજ જોવા મળે છે કે જ્યાં રેલવેઝનો યુઝ કરીને મોટા પ્રમાણમાં કન્ટેનર મારફતે દારૂ અને અન્ય નશીલા પદાર્થ ગુજરાતમાં પ્રવેશ કરાવવાનો છે. જ્યારે ઇન્વેસ્ટિગેશન ફર્ધર કરીએ છીએ ત્યારે બાલાજી ટ્રેડિંગ નામની એક કંપની ફિરોઝપુર પંજાબની એક આગળ ઉપર મળે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન, જેમણે છેલ્લા ઘણા સમયથી સાત કે આઠ આવા કન્ટેનર પંજાબથી લોડ કરી અને ગુજરાતમાં kachchh ખાતે મોકલવામાં આવ્યા છે અને એ કન્સાઇનમેન્ટમાં ટોટલ આઠ કે નવ કન્ટેનર્સ પાસ થયા છે, જેમાં બે કન્ટેનર અત્યારે છેલ્લે જે એસએમસીએ પકડ્યા અને એ ત્રણ કરોડ કરતાં વધારે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યું.
આ બિલ્ટી, આ ગેટ પાસ, આ કઈ રીતે ત્યાંથી લોડ થાય છે, આ ડિસ્ટિલરી કઈ છે કે જે ટેગ વગરના લીકર બનાવે છે અને જ્યારે ત્યાંથી પાસ થઈને આવે છે તો કયા ટ્રેડિંગ કંપની છે, જે ઓફિશિયલ ટ્રેડિંગ કંપની છે કે બે નંબરી ટ્રેડિંગ કંપની છે જે આવા નશીલા પદાર્થો ગુજરાતમાં પ્રવેશ કરાવે છે, એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરી રહી છે. અને પ્રાઇમરીલી એટલી ખબર પડી છે કે હાલ અનોપસિંહ રાઠોડ એક લિસ્ટેડ બુટલેગર છે kachchhનો, જે હાલ જ્યારે કેસ કરી રહ્યા છે ત્યારે પોતે એ જેલમાં છે. એ અનુપસિંહના ગામ છે ખેરા ગામ છે, એ ખેરા ગામમાં આ માલ સપ્લાય કરવાનો છે અને અનુપસિંહના માણસો એ પોતે બધા આ ધંધો ચલાવે છે અને અનુપસિંહ શું આ જેલમાંથી ઓપરેટ કરે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરશે. ઉપરાંત અગાઉ બાલાજી કંપની દ્વારા ફિરોઝપુર પંજાબથી જો આવા પ્રમાણમાં લીકર કે બીજી પદાર્થો મોકલવામાં આવ્યા તો અગાઉ કયા કયા વસ્તુ આવી, ક્યારે આવી, તે દિશામાં પણ એસએમસીની ટીમ ઇન્વેસ્ટિગેટ કરશે. અને આ એમઓ છે એમાં કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ અને રેલવે ડિપાર્ટમેન્ટ આ તમામને પોલીસને ખૂબ સહકાર આપ્યો છે. કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ, પોર્ટ ઓફિસર્સ અને રેલવેની ટીમ છેલ્લા બે દિવસથી એસએમસીની ટીમ સાથે રહી અને આ આખું રેકેટ ઓપન કરવામાં મદદરૂપ થયા છે.